મારું નામ રમેશ વઘાસિયા, હું The Southern Gujarat Chamber of Commerce and Industry સુરતનો પ્રમુખ છું. ચેમ્બરનું કામ જુદા જુદા બિઝનેસને પ્રોત્સાહન અને પ્રમોટ કરવા માટે, તેની પ્રોડક્ટ અને સર્વિસીસને પ્લેટફોર્મ મળે એ માટે અનેકવિધ પ્રવૃત્તિઓ કરવાનું કામ છે અને એમાં એક્ઝિબિશન, કોન્ફરન્સીસ, સેમિનાર, વેબિનાર્સ અને વર્કશોપ દ્વારા ઉદ્યોગકારોને લાભ થાય એ પ્રકારના કાર્યક્રમો થતા હોય છે. એક્ઝિબિશન પણ થતા હોય છે અને સાથે સાથે કોઈને કોઈ રજૂઆતો હોય તો કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારમાં કરીને કરતા હોય છે. પણ એસજીસીસીઆઈના ઇતિહાસમાં પ્રથમવાર એક એવો વિચાર આવ્યો કે ધંધા વ્યવસાય કરે માણસ, રાત દિવસ એક કરે, ખૂબ મહેનત કરે, દોડધામ કરે, સમયસર ખાવા ભેગો ન થાય અને સમયસર ખોરાક ન લઈ શકે, તાજો ખોરાક, ફ્રેશ ખોરાક ઘરમાં બનાવેલો એવો ન લઈ શકે, બહાર ખાવા જાય, હોટલોમાં ખાય અને પ્રાઉડ અનુભવે, આવી જે જીવનશૈલી બની ગઈ છે એમાંથી બહાર આવીને લોકો તંદુરસ્ત જીવન જીવે, લાંબુ જીવન જીવે અને ખૂબ કમાણી કરી અને દેશને સમૃદ્ધ કરે એવા આશયથી એસજીસીસીઆઈએ આ માત્ર એસજીસીસીઆઈ નહીં પણ સમગ્ર ભારતમાં દરેક નાગરિક આવી જીવનશૈલી અનુસરે એવા આશયથી તંદુરસ્ત ભારતના નિર્માણ માટે GUJARAT રાજ્યના ઋષિતુલ્ય વ્યક્તિ અને ગવર્નર રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી સાથે આજે ચેમ્બરના આ એક્ઝિબિશન હોલમાં આ સંવાદ રાખવામાં આવ્યો હતો. અને આ સંવાદ રાખવા દરમિયાન આચાર્ય દેવવ્રતજીએ એટલું સરસ પ્રવચન આપ્યું, 1 કલાક તેઓ દિલથી બોલ્યા, તેમણે સંવાદ કર્યો, પોતાના જીવનની સત્ય ઘટનાઓની પણ એમણે વાત કરી. પોતે એક વખત એવો આવ્યો હતો કે મૃત્યુ પામ્યા હતા, મૃત્યુ પામવા જેવી સ્થિતિમાં આવી ગયા હતા અને એ સ્થિતિમાંથી આ નેચરોપથીનો લાભ લઈને એનો ઉપયોગ કરીને તેઓએ બહાર આવ્યા અને અત્યારે તંદુરસ્ત જીવન જીવી રહ્યા છે. એ અનુભવના આધારે એમણે જે ગુરુકુળ પરંપરા શરૂ કરી છે, પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક જીવન, એ માટે આ ચેમ્બર દ્વારા આજે પ્રાકૃતિક જીવન શ્રેષ્ઠ જીવન એ વિષય ઉપર આ સંવાદ રાખવામાં આવ્યો અને એમણે ઘણી સરસ માહિતી આપી, માર્ગદર્શન આપ્યું અને એટલા બધા દાખલા અને સત્ય ઘટનાઓનું પ્રચુર વર્ણન કરીને ઓડિયન્સને ખૂબ સરસ રીતે પ્રભાવિત કર્યા. ઓડિયન્સમાં લોકોએ ઘણી માહિતી મેળવીને પોતાના જીવનમાં આજથી જ પરિવર્તન કરવાનો સંકલ્પ કર્યો અને આવી રીતે આ ચેમ્બરના પ્લેટફોર્મથી સમગ્ર બિઝનેસ અને ઇન્ડસ્ટ્રી સાથે સમગ્ર સમાજ જીવનમાં એક સંદેશો આપવાનો પ્રયાસ છે કે જો આપણે તંદુરસ્ત હોઈશું તો જ આ બધો અર્થ છે. ગમે તેટલા પૈસા હશે તો પણ જો આપણે તંદુરસ્ત નહીં હોઈએ તો એ ભોગવી શકીશું નહીં, એનો કોઈ અર્થ નથી. અથવા તો એવું થશે કે જે મહેનત કરીને રાત દિવસ એક કરીને કમાયેલા પૈસા મૂડી એ તંદુરસ્તી પાછી મેળવવા માટે ખર્ચવા પડશે જ, જેનો કોઈ અર્થ નથી. એટલે લોકો તંદુરસ્ત રહે, સમગ્ર BHARAT તંદુરસ્ત થાય એ માટેનો આ એક નાનકડો પ્રયાસ એસજીસીસીઆઈના પ્લેટફોર્મ ઉપરથી આજે કરવામાં આવ્યો છે. અને સૌ પોતપોતાના જીવનમાં પરિવર્તન લાવીને તંદુરસ્ત રહે, ખોરાકમાં ખ્યાલ રાખે, જંક ફૂડ ન ખાય, સાદો ખોરાક ખાય, ઓછો ખાય, સમયસર ખાય, તાજો બનાવેલો ખાય અને દિવસો અને મહિનાઓ પહેલાંનો બનાવેલો ખોરાક જે સંગ્રહિત કરવામાં આવ્યો છે ન ખાય, એ માટે આ ખાસ કરીને યુવાનોને આ સંદેશો આપવાનો અમારો આશય છે. અને સૌ એ અનુસરે તો સુખી ને આનંદિત જીવન જીવી શકાશે, એમાં અમને કોઈ શંકા નથી.